એ રાજકુમાર રતનલાલ જાટ ગઈ બીજી તારીખે રાત્રિમાં લગભગ બે વાગે પોતાના ઘરેથી ગાયબ થયું એની જાણ એના પિતાશ્રીને ત્રીજી તારીખે સવારે નો વાગે થઈ હતી એ પાંચમી તારીખે પોલીસ સ્ટેશનમાં આયા હતા સવારે અને પાંચમી તારીખે સાંજે મારી પાસે મારા ઓફિસે એમના જે પિતા શ્રી છે રતનલાલ જાટશ્રી એ મારી પાસે મુલાકાત માટે આવ્યા હતા મેં એક કલાક એમને સાંભળ્યું હતું એ બધી એમની જે વાત સાંભળીને પછી મેં ડિફરન્ટ ટીમો બનાવી હતી એલસીબી એસઓજી ગોંડલ સિટી બી ડિવિઝન પોલીસ સ્ટેશન એ ડિવિઝન પોલીસ સ્ટેશન તમામ ટીમો બનાવીને કે આ વ્યક્તિ ક્યાં ગુન થયો છે એને શોધવા માટે જુદી જુદી ટીમો અમારા દ્વારા બનાવવામાં આવી હતી ફૂટેજ અમે ચકાસી તો આમાં એ જાણવા મળ્યું કે ત્રીજી તારીખે સવારે બે વાગે પોતાના ઘરેથી એકલો જતા રહે છે અને પછી જે ગોંડલથી રાજકોટ હાઈવે છે એના ઉપર આવી જાય છે એ અમે જે ફૂટેજની ચકાસણી કરી છે એમાં ત્રીજી તારીખે ગોંડલ બસ સ્ટેન્ડ બે દસ વાગે સવારે જોવા મળે છે પછી ત્રણ સત્તર વાગે ભોજપરા ગામ પાસેથી પસાર થાય છે ત્રણ ત્રણ પચીસના જ ત્રણ ચાલીસ વાગે આ બિલિયાળા ગામ પાસેથી પસાર થાય છે પછી ભરૂડી ટોલ નાકા છે પાંચ તેર વાગે ભરૂડી ટોલ નાકાથી પસાર થાય છે એકલો જ જાય છે અને બેર ફૂટ હોય છે એની સાથે કોઈ હોતું નથી પગે પગે ચાલીને રાજકોટ તરફ જાય છે પછી પાંચ છબ્વીસ વાગે માલધારી હોટલ રીબડા રોડ પાસેથી પસાર થાય છે

અમે ખૂબ ડિટેલમાં તપાસ કરી છે આ જે બીજી તારીખના સાંજના બનાવ હતા ત્રીજી તારીખે સવારે બે વાગ્ય ઘરેથી ગયા છે બીજી તારીખે લગભગ અગિયાર વાગે એમના જે પિતાશ્રી છે રતનલાલજી એમના પુત્રને ફોન કરે છે એ ફોન ગોંડલમાં જ એક મંદિરના પૂજારી ઉપાડે છે એમને પૂછે છે કે મારા દીકરા ક્યાં છે કે અહીંયા પ્રાંગણમાં છે તમે આવી જાઓ એ ત્યાં આવી જાય છે ત્યાં જે મરણ જનાર છે રાજકુમાર જાટે પોતાના પિતાને કહે છે કે તમે અહીંયા કેમ આવ્યા પિતા પુત્રમાં થોડા ઝઘડા થાય છે અને પછી બંને એક બાઇક ઉપર બેસીને પોતાના ઘર તરફ રવાના થાય છે જે મરણ જનાર છે પુત્ર એ બાઇક ડ્રાઇવ કરી રહ્યા હતા અને બહુ સ્પીડથી ડ્રાઇવ કરી રહ્યા હતા પછી ઇતફાકિયા એવું થાય છે કે જે ભૂતપૂર્વ એમએલએ છે એમના ઘરની સામે એમના જે પિતા છે બાઈક ઉપરથી ઉતરી જાય છે અને જે પુત્ર છે મરણ જનાર એ એમએલએ શ્રીના ઘરમાં સીધા જ ઘૂસી જાય છે કોઈને પૂછ્યા વગર ત્યાં જે સિક્યોરિટી ગાર્ડ છે એમને વાત કરે છે એમને બેસાડે છે અને ત્યાં વાત થાય છે એમના પિતાશ્રી છે એ પણ ત્યાં આવી જાય છે બધી અમારી પાસે ફૂટેજ છે એ આપની સાથે શેર કરીશું અને પછી ત્યાં જે છે એકબીજા સાથે સંવાદ થાય છે અને પછી ત્યાં બોલાચાલી થાય છે એમને ત્યાંથી ઉઠવા માટે કહેવામાં આવે છે ઉઠતા નથી પછી એને ઉઠાવીને બહાર કરવામાં આવે છે આટલી બોલાચાલી આટલી જ માથાકૂટ ત્યાં થઈ છે એના સિવાય એમએલએ શ્રીના જે ભૂતપૂર્વ એમએલએ છે એમના ઘરમાં બીજી કોઈ બાબત ધ્યાન ઉપર આવે છે માર મારવાની વાત છે ઓમલે સીસીટીવી ચેક કરે એમાં કઈ સામે આવ્યું અત્યાર સુધીમાં મે જેટલા સીસીટીવી ત્યાં ચેક કર્યા છે ત્યાં ફક્ત પોતે સામેથી આવે છે અને ઘૂસી જાય છે અંદર કોઈ એમને પકડીને અંદર બોલાવતા પણ નથી બહારથી કોઈ અવાજ પણ નથી મારતા કે તમે અંદર આવી જાવ પોતે જ આવે છે અને પોતે જ ગેટની અંદર ઘૂસવાનો પ્રયાસ કરે છે અને પછી જે ઘર છે ત્યાં એમના જે સિક્યોરિટી ગાર્ડ છે એમને ચેર પણ આપે છે ત્યાં બેસી જાય છે એમના પપ્પા આવી જાય છે અને ત્યાં બોલાચાલી થાય છે એટલું જ અમને અત્યાર સુધી જે બેન છે મૃતકની જે બેન છે એમને પીઆઈએમ કીધું છે કે હા અંદર મારામારી થઈ છે જેમણે કીધું કે માથાકૂટ બોલાચાલી ત્યાં અંદર થઈ હતી જે વિડીયો ફોટો હતી માથાકૂટ હતી એ ઘરમાં તમને ખબર છે એકબીજા સાથે થોડા અનબનાવ હોય છે પિતા પુત્રમાં ટેન્શન રહેતી હતી જે પુત્ર છે એ પણ અને જીવન ફ્રીલી જી શકતો નથી એવા આક્ષેપ પોતાના પિતા ઉપર હતા જ્યારે બંને ત્યાંથી ભૂતપૂર્વ એમએલએ શ્રીના ઘરેથી જાય છે પોતાના ઘર તરફ ત્યાં ઘરની સામે પણ પિતા પુત્રમાં ઝઘડો થાય છે એ પણ અમારી પાસે ફૂટેજ છે એ પણ આપની સાથે

એમએલએશ્રીના ઘરની સામે બાઇક પાર્ક કરે છે અને કોઈના કીધા વગર એમના ઘરમાં સીધા ઘૂસી જાય છે કારણ કઈ છે એ જે હમણાં ધ્યાન ઉપર આવ્યું છે એ જે વ્યક્તિ હતા મરણજના એ માનસિક રૂપથી અસ્વસ્થ હતા એમને ટેન્શન રહેતી હતી અને પહેલી વખત ઘરેથી ગાયબ નથી થયા એ એના પહેલાં પણ બે થી ત્રણ વખત ઘરેથી ગાયબ થઈ ચૂક્યા છે એનું આ બાબતથી પણ સ્પષ્ટ જાણવા મળે છે કે ત્રીજી તારીખે સવારે ગાયબ થયા છે પણ એમના પિતાશ્રીએ પાંચમી તારીખે સવારે અગિયાર વાગે આવીને પોલીસ સ્ટેશનમાં એમને ગુમ થવા ગુમ થવા બાબતની પોલીસને જાણ કરી એમના પિતાનો આક્ષેપ છે કે જ્યારે બહાર નીકળ્યા એમના ઘરેથી એમ પિતા પુત્ર ત્યારે તેમનો છોકરો ચાલી પણ નહોતો શકતો તો આવા ફૂટેજ છે બિલકુલ નહીં એ ફૂટેજ જે છે મેં તમામ આપની સાથે શેર કર્યા છે મીડિયાના ગ્રુપ્સ ઉપર અમે એકદમ ટ્રાન્સપેરન્સી સાથે તપાસ કરી રહ્યા છીએ જે ફૂટેજ છે એ પબ્લિક સ્પેસમાં ઉપલબ્ધ છે તમામ ગ્રુપ્સમાં શેર કરવામાં આવી છે આ જે વ્યક્તિ છે

ટીમો જેટલા પણ માણસો હતા